નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જિલ્લાની ત્રણ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી માટે શનિવારે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભાજપ દ્વારા વીસ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. શનિવારે ફોર્મ ભરવાની અંતિમ તારીખ હોય, જેમાં લુણાવાડા નગરપાલિકામાં આવેલ સાત વોર્ડમાં એકસો આઠ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. લુણાવાડા નગરપાલિકામાં કુલ અઠ્યાવીસ બેઠકો માટે છેલ્લા દિવસે એકસો આઠ ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાં વોર્ડ નંબર એકમાં પચીસ, વોર્ડ નંબર બેમાં તેર, વોર્ડ નંબર ત્રણમાં પંદર, વોર્ડ નંબર ચારમાં તેર, વોર્ડ નંબર પાંચમાં સોળ, વોર્ડ નંબર છમાં બાર, વોર્ડ નંબર સાતમાં ચૌદ મળી કુલ એકસો આઠ ફોર્મ ભરાયા હતા. આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભારે ઘસારો જોવા મળ્યો હતો. ભાજપના ઉમેદવારો ઢોલ નગારા સાથે વાતે ગાતે કલેક્ટર કચેરીએ પહોંચીને પ્રાંત અધિકારીને ફોર્મ સુપ્રત કર્યું હતું.
તારે પપ્પા તો ખોવાઈ ગયા છે ભાઈ.